જીવન જીવવાનું છે એટલે જીવો છો કે વિતાવવું પડે છે? એક મૂંઝવણમાં માર્ગ ના મળે અને પગરવ ત્યાં નવા દુઃખના થાય છે. પ્રત્યેક સમસ્યાનો પર્યાય સંઘર્ષ અને સમાધાન જ છે. પણ શું આપ ઈચ્છો છો કે સમયના પ્રકરણ તમારી મરજીને આધીન હોય? તો તો જીવનના પાના ખુશીઓના રંગથી લખશે lalkitab.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, ડિસેમ્બર પૂરો થવાનો અને જાન્યુઆરી માસની શરૂઆત થવાની, 2024નું વર્ષ આપણે શરૂ થશે અને જાન્યુઆરી શરૂ થતાં જ આપણે મકરસંક્રાંતિ યાદ આવે. તો આ વખતે મકરસંક્રાંતિ ક્યારે છે, એનું જે પુણ્ય સમય છે એ ક્યારે છે, દાન પુણ્ય ક્યારે કરવું અને આપણા સૂર્યનારાયણ દેવ ક્યારે ધનરાશિ છોડીને મકરમાં પ્રવેશ કરશે. તો મિત્રો, આજનો વિડીયો છે ને સંક્રાંતિનું સ્વરૂપ કયું છે એને પણ જાણીએ. સંક્રાંતિ ક્યારે છે, કેટલા વાગે સૂર્ય રાશિ બદલશે અને આ જાણકારી આપણે આપણા પૂરતી ન રાખીએ. આ વિડીયોને લાઇક શેર જરૂર કરજો. આ વિડીયોમાં છે ને સંક્રાંતિમાં આપણે કયા કાર્ય કરવા જોઈએ, કયું દાન કરવું જોઈએ એમાં પણ તમને જાણકારી આપું. તો મિત્રો, વિક્રમ સંવત 2080 સાકે 1945 પોષ સુદ તીજ રવિવાર તારીખ 14/1/2024ની મોડી રાત્રે, 14 તારીખની મોડી રાત્રે 26 કલાક ને 44 મિનિટે, એટલે કે તારીખ 15/1/2024ને દિવસે વહેલી સવારે 2 કલાક ને 44 મિનિટે સૂર્યનારાયણ મકર રાશિમાં પ્રવેશ કરશે અને તે સમયે chandra કુંભનો રહેશે. સતતારા નક્ષત્ર, વરિયાન યોગ અને વિષ્ટિકરણ છે. સંક્રાંતિનો પુણ્યકાળ તારીખ 15/1/2024ના સૂર્યોદયથી શરૂ થશે. તો સંક્રાંતિ નિમિત્તેનું દાન આપણે 15 તારીખે કરવાનું છે. તો મિત્રો, હવે જોઈએ આપણે સંક્રાંતિનું વાહન. સંક્રાંતિનું વાહન આ વખતે છે અશ્વ, ઉપવાહન છે સિંહ, કાળું વસ્ત્ર ધારણ કરેલું છે, આતુમદનું તિલક કરેલું છે, આયુધમાં ભાલો ધારણ કરેલો છે, જાતિ છે દ્વિજ, ફૂલ દુર્વાનું છે, કઠોળનું ભક્ષણ કરતી, વય છે વૃદ્ધા, સ્થિતિ છે બેઠેલી, ભોજન પાત્ર કાંસાનું છે, કંચુકી નીલની છે, આભૂષણ સોનાનું છે, વારનામ ઘોરા અને નક્ષત્ર મહાદોરી અને નક્ષત્ર મહોદરી. આ સંક્રાંતિ પછી શૂદ્ર અને ચોર સુખી થાય. હવે આપણે સંક્રાંતિનું સ્વરૂપ જોઈએ. 60 યોજન વિસ્તારવાળી, લાંબુ નાક, 9 હાથ, એક માથું અને પુરુષ આકાર, દાંત ઘસતી, કઠોર વચન બોલતી, વૃક્ષોના ફળ પાન તોડતી, ગાય ભેંસ દોહતી, કામ સેવન કરતી, ઉત્તરમાંથી દક્ષિણમાં જાય છે. તેનું મુખ પૂર્વમાં છે અને દ્રષ્ટિ નૈઋત્યમાં છે. તો મિત્રો, આ સ્વરૂપ આપણે જાણ્યું. હવે આપણે જાણીએ કે સંક્રાંતિમાં કયા કાર્ય કરવા જોઈએ અને દાન કયું કરવું જોઈએ. તલના તેલનું મર્દન કરવું જોઈએ, સોનું, ભૂમિ, હાથી, આ બધી વસ્તુનું શક્તિ અનુસાર દાન કરવું જોઈએ. આ દાન સાત્વિક બ્રાહ્મણોને આપવાથી આપણા અસંખ્ય પાપોનો નાશ આપણે કરી શકીએ છીએ. તલની સુખડીનું ભોજન આપી શકાય, તલનો હોમ કરી શકાય, તલ નાખેલું જળ પી શકાય, તલ નાખીને એ પાણીથી મહાદેવનો અભિષેક કરી શકાય, તલનું દાન કરી શકાય, તલના લાડવામાં સોનાનો સિક્કો મૂકીને દાન કરી શકાય. તલના લાડવામાં સોના ચાંદીના સિક્કા મૂકીને દાન કરીએ તો આને ગુપ્ત દાન કહેવાય છે અને મકર સંક્રાંતિમાં આ દાનનું ખૂબ મોટું મહત્ત્વ છે. આને આપણે ગુપ્ત દાન તરીકે ઓળખીએ છીએ. બ્રાહ્મણ, સંત, સાધુ, ગરીબ, આ લોકોને વસ્ત્રદાન આપીએ, અન્નદાન આપીએ, ગાયને ઘાસચારો નાખવો, ગરમ વસ્ત્રોનું દાન આ સમયમાં કરી શકાય, કૂતરાને ખાવાનું નાખી શકાય, પંખીઓને દાણા ચણમાં નાખી શકાય. અને આ દિવસે આપણા ઈષ્ટની જો આપણે આરાધના કરીએ તો એમના આશીર્વાદ પણ આપણે બહુ સરસ મળે. તો મિત્રો, આ જાણ્યું આપણે મકર સંક્રાંતિનું જે કંઈ પણ મહત્ત્વ છે એને જાણ્યું, એનું સ્વરૂપ જાણ્યું. તો આ મકર સંક્રાંતિ એ એક એવો પર્વ છે કે તે દિવસે સૂર્યનારાયણ ધનમાંથી મકરમાં પ્રવેશે છે. તો આ જે સૂર્યનું રાશિ પરિવર્તન છે એને આપણે મકર સંક્રાંતિ તરીકે જ ઓળખીએ છીએ અને આને આપણે બહુ મહત્ત્વના તહેવાર તરીકે ઉજવીએ છીએ. આ બધા દાન પુણ્ય કરીએ છીએ, પૂજા કરીએ છીએ, ગાયોની સેવા કરીએ છીએ, પતંગ ચગાવીએ છીએ, બધું જ છે. પણ આ બધી જે મહત્વતા છે ને એ આપણા જીવનમાં બહુ મોટા અને સારા બદલાવ લાવે છે. તો ચોક્કસપણે જો આપણે આ ધ્યાનમાં રાખીએ અને આવા વાર તહેવાર અને આપણા મહાપર્વોનું જો આપણે ધ્યાન લઈ અને એના અંગેના જે પાઠ પૂજન છે, દાન છે, કર્મો છે એ કરીએ તો ચોક્કસ આપણા જીવનમાં બહુ મોટા અને સારા પરિવર્તન આપણે જાતે લાવી શકીએ છીએ. અને મિત્રો, શાસ્ત્રોમાં એવું કહેવાય છે કે મકર સંક્રાંતિને દિવસે કરેલા દાન પુણ્ય તમારા surya, shani, guru આવા ગ્રહોને ખૂબ બળ આપે છે અને ખૂબ મજબૂત બનાવે છે, જેનાથી આપણા જીવનમાં આપણે બહુ મોટી સ્થિરતા પામી શકીએ છીએ અને આપણા જીવનને એક સારી દિશામાં લઈ જઈ શકીએ છીએ. તો મિત્રો, આ દિવસે છે ને ઘઉં, ગોળ, તાંબુ આવી વસ્તુ, સૂર્યની લાલ વસ્ત્ર આ પણ આપણે દાન કરી શકીએ. તો સામાન્ય માણસો બીજું કંઈ ન કરી શકે ને તો થોડા ઘઉં, ગોળ, તાંબાનું વાસણ, લાલ વસ્ત્ર આ પણ તમે આપી શકો છો. અને ચોક્કસપણે તલના લાડુ, તલની ચીકી આપણે દાન કરીએ, નાના છોકરાઓમાં, ગરીબોમાં, ભૂખ્યાઓને આપણે વેચીએ તો ચોક્કસ આપણે ખૂબ સારું પરિણામ મળે છે. તો મિત્રો, આ બાબતને ધ્યાનમાં લેજો અને આ મકર સંક્રાંતિનો પર્વ આપ સૌને ખૂબ સુખ સમૃદ્ધિ આપે અને તમારા જીવનમાં ખૂબ સારા પરિણામો તમને મેળવી આપે. પણ મિત્રો, કર્મ સિવાય આપણને કંઈ મળતું નથી. તો મેં આ વિડીયોમાં કર્મનો ખૂબ સરસ ઉલ્લેખ કર્યો છે. દાન કીધા છે, કર્મો કીધા છે, જે જે બી કરવાનું કીધું છે તેમાંથી તમે કંઈક પણ કરશો તો ચોક્કસ surya જેને આપણે સાક્ષાત દેવ ગણીએ છીએ એની કૃપા પ્રાપ્ત થાય. અને મિત્રો, જે વ્યક્તિ પર આપણા જ્યોતિષશાસ્ત્રમાં એવી વાતો છે કે જે વ્યક્તિ પર સૂર્યની કૃપા હોય, સૂર્યની કૃપા જ્યારે ઉતરે ને ત્યારે માણસ સર્વસ્વ સુખને પ્રાપ્ત કરી શકે છે. તો આને ભૂલતા નહીં, ચોક્કસપણે આને જીવનમાં જોડજો. મિત્રો, ઉત્તરાયણમાં કયા દાન કરવા, કઈ રાશિએ કયું દાન કરવું એનો વિડીયો તમને ટૂંક સમયમાં જ અમે આપીશું. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.